અરે બેટા, ચો હેડ્યો, ચો હેડ્યો છે તું?
હા બોલો બા. બંને મળવા જઉં છું,
અને એ ચો જાવું નહીં, આ ઘરે બેસ, ચો ભાઈબંધ ને નહીં જાવ મળવા.
પણ ઘરે શું કામ નહીં, ભાઈ બંને વાટ જોઈ રહ્યો છે.
પણ બેટા વાત મારી સાંભળ, એ તારો જે ભાઈબંધ છે ને એને હું સારી રીતે ઓળખું છું અને તારા માટે સારો નથી તારો ભાઈબંધ.
હા, તમને હજી આજની ભાઈબંધની ખબર નહીં બા.
અરે બેટા, તારા કરતા મેં દિવાળી વધારે જોઈ છે અને હું તને હાથ જોડું છું કે તું આ તારા બાપુજીનું મોન કોક દિવસ તું અફસોસ કરીશ યાર.
ભાઈ આ એ અડધી રાતે મારા કામ આવ્યો ભાઈબંધ છે,
બેટા તું નહીં મોને, મારું મોન, હું તને સાચું કહું છું, તારા માટે સારી વાત છે એમ.
તમને હજી ખબર નહીં. એ મારે અડધી રાતને કામ કરેલા છે અને હંમેશા કરે એવો ભાઈબંધ છે મારે.
અને અત્યારે બધા મતલબથી જ બેટા કામ કરતા હોય છે.
પણ એ એની ભાઈબંધી મારી ભાઈબંધી બધાને ફરક પડે.
હું તને સાચું કહું છું, તું મારું મોન બેટા.
અલ્યા ભુરાઈ શું કરો છો બાપ બેટો બે?
ચકાઈ કશું કરતા નહીં, પણ આ છોકરાને ચારનો સમજાવું છું અને કે મારે પેલા ભાઈબંધ જોડે ફરવા જાવું છે અને પેલા પરિયાને ઓળખો છો, એનો ભાઈબંધ એ ચેવો માણસ છે.
ઓવે ઓવે, ઈ નહીં હારો થોડો.
તારે મને સમજાવું છું કે એવા ભાઈબંધમાં વિશ્વાસ ના કરાય, એવો વિશ્વાસ ભાઈબંધ ના કરાય ને એ ભાઈબંધ કોક દિવસ આપણને બરબાદ કરી નાખે.
તમે પણ યાર કાકા,
અલ્યા બટી, તાર કાકો તાર હારું હારું જ કહેતા હશે મોન.
તમારી ભાઈબંધી છે ને એવી મારે બેની ભાઈઓની છે.
પણ બેટા અમારી વાત આખી અલગ છે અને અત્યારનો ભાઈબંધ અને તારો ભાઈબંધ છે ને એક નંબરનો પેલો છે.
તમે તમારી ગલતફહેમી થાય છે, બાકી મારે ભાઈબંધ લાખોમાં એક છે.
અત્યારે બધા મતલબ માટે જ ભાઈબંધી રાખતા હોય છે.
સાચી વાત છે બેટા, મારું નામ મોને તો આ ચકુબાનું તો મોન હું હાથ જોડું છું.
મારે કોઈને અબળું, મારો ભાઈબંધ રાહ જોઈ રહ્યો છે, હું જઉં છું.
અને કઈ શું કરવાનું, અત્યારના છોકરા તો મોનતા જ નહીં, શું કરવાનું છે કઈ?
નહીં મોન એ મારે.
મારે તો એકાએક છોકરો છે ને મને તો ચિંતા ખૂબ હજી શું કરવાનું છે કઈ?
ના ભૂરા, બેહો બેહો.
ચકાઈ શું કરું કહેજો લ્યા.
લા ભૂરાઈ તો બધા હારા થાય હેડો.
પણ ચકાઈ મારું ગતું માનતો જ નહીં આ તો.
તો મોન છે આજ ને તો કાલ તો મોન છે.
પણ ચકાઈ મને ચિંતા થાય છે કોઈક દાડો નહોતું ના કરે બસ.
ના કરે ભૂરે કોઈ છોકરો એમ તો હારો છે બાપડો.
ચકાઈ છોકરા તો હારા જ હોય છે પણ એના સંગ બગાડે છે.
ભૂરે એ વાત હાચી, એમ તો પેલો પરિયો નહીં હારો પાછો તમને કહું.
એ માણસ બરોબર નથી, મને એ છોકરા પર વિશ્વાસ ગતું નહીં આવતો અને આખો દાડી બેહવા જ નહીં જતો, આખો દાડી જોન તો લઈ જાય છે. મને તો ચિંતા થાય, શું કરું ચકાઈ? ખોદનું ખાવા ભાવતું નહીં ચકાઈ.
વાત હાચી હો ભૂરે.
અને તમારો છોકરો રેડી છે પણ એને ભેગો ફરતો જ નહીં, અરે શું કરવાનું મારે તો કે
અમારા છોકરા ભેગા તો ફરતો જ નહીં, અમારા છોકરો તો કોમે કરે ઘરનું બધું.
ના. હા શું બાપડો છોકરો કામ કરે ચકાઈ કેટલા ગયા હતા?
ભૂરે હોય જાવ તો તમારા પાસે આજ તમે કે ભૂરે ભેગો થતા હો. અલ્યા ભૂરે તો રખડતા ઢોરને સિલાઈ બોધા ને તારે જ જુધરે.
હાચી વાત છે, હું તો એને ઘણા જગ્યાએ ગોતું છું પણ ચકાઈ એક વાત કહું રહ્યો, એ થોડો ખરાબ લાઈનમાં હેડે છે.
ભૂરે ખરાબ લાઈનમાં નહીં અડે એવો છોકરો.
એ તો તમને ખબર નહીં પણ હવે ચકાઈ શું કરું છે?
એ તો ભૂરે બહાર ની આવશે એટલે આપુતા જુધરી જાય. હારે એટલે બેવા મારે થોડુંક મોડું થાય છે.
હા રોડે ચકાઈ.
અલ્યા આવો આવો ભુરાઈ, આવો આવો.
ઓય ચકાઈ, હું થોડાક પૈસા લેવા જઉં છું.
કેટલા હેડ્યા છો?
કોણ થોડાક આલેલા હતા કે એટલે પૈસા લેવા જઉં છું.
એવું છે?
તમે?
અમે બસ દૂધની થેલી લેવા આવ્યા હતા. ઘરે ચા મેળવા છે કે હેડો ચા પીવા?
ના ના ચકાઈ, મારે ઉઘરણીએ જવું છે. કોણ?
ના ના, હેડો હેડો, આજ તો ચા પીવા ઘણા દાડે આયા, હેડો હેડો.
ના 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 ના, અલા ના ના, મારે ઉઘરણીએ જવું છે.
અલ્યા ભુરાઈ હાડો કેમ છે વગર?
અલ્યા પણ હોભળો મારી વાત, મારે ઉઘરણીએ જવું છે, મારી વાત હોભળો.
અલ્યા હાડો હેડો.
એ તો પછી આવી ચા પીવા હો.
ના ના ભુરાઈ, તમારે આજ તો ચા પીવા લઈ જ જવા છે, હેડો.
અલ્યા તારી ચકાઈ રહેવા જો અલ્યા.
અલ્યા ભુરાઈ હટજો તમે.
અલ્યા હવે આટલી બધી મનવેર કરો છો તો આવું છે હેડજો.
હેડો. અલ્યા ભુરાઈ, તમારે કેવું છે હવે?
ચકાઈ અમારે તો સારું છે, પણ હમણાં તમારે કાઠું છે નહીં?
હવે ભુરાઈ અમારે હમણાંથી કાઠું છે કેમ?
પણ ચકાઈ અમારે તો મજા હો, રૂપિયો તો નેઠે જ નહીં અમારે, પણ તમારે કાઠું નહીં હમણાં.
તમારે ઘણા રૂપિયા છે. હારો હેડો તાર ભુરાઈ અંદર
હેડજો અંદર હેડો, મોડું થાય છે પણ હેડજો અંદર.
બે.
ચકાઈ, અલા ચકાઈ હેડો હેડો અલ્યા.
લે ભુરાઈ ચા.
અને ચકાઈ એક વાત કહું, થર્મોસ નહીં તમારે? થર્મોસ?
ના ભુરાઈ, અમારે ફરમા નહીં, અમારે તો કુંડી છે.
અલ્યા એ ફરમાની વાત નહીં કરતો, આ ચાનું થર્મોસ નહીં આવતું, થર્મોસ, એ થર્મોસ ની વાત કરું છું.
ઈ વળી કેવું આવે?
એ તો આવે લાવજો અમે. ચકાઈ ચકાઈ બસ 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 બસ, ના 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 ના, અલ્યા આટલો તો નેસ ઉતરશે.
ના ના ભુરાઈ, પીવો લો વધારે. એવું એમ ભુરાઈ, તમે ઓછો પીવો લાગે.
ના ઓછો તો નહીં પીધો, પણ આમાં શું હોય ખબર છે, ચા માટે બેહો ચકાઈ. અને મારા હજી પૈસા લેવા જવાના છે, 1.5 લાખ રૂપિયા આલેલા છે ને, એટલે આગળ નહીં પેલા સંજય ભાઈ આપડે અહીંયા જોડે પૈસા લેવા જવાના છે મારે હો.
ઓવે ઓવે, બેહું નહીં એમ હવે.
ના ના ના, મારે મોડું થાય છે. શું કીધું હો?
હારું તાર જો હો.
એ આવજો હો.
એ આવજો.
એ હારું હો.
સારું ચાલ, પ્રકાશ આવે એટલે ફોન મૂકું. અરે પ્રકાશ, તું કેમ આટલો લેટ પડી ગયો યાર?
અરે યાર, મારા બાપુજી છે ને યાર, લેટ કરી દીધું યાર.
એ પણ જબરા છે હો.
જબરા એટલે કેવા અહીં.
અરે પ્રકાશ, તું કેમ આટલો ચિંતામાં લાગે છે?
અરે યાર, શું કરું, મારી જાનુને મળવા જવું તું, બહુ લેટ પડી ગયો છું યાર.
અરે યાર, આવી રીતે છુપાઈ છુપાઈને ક્યાં સુધી મળીશ?
તો શું કરું, પણ કઈ રીતે?
તો લગ્ન કરી લે. શું કઈ રીતે? ભાગીને લગ્ન કરી લે.
અરે યાર, શું વાત કરે છે, એમાં તો બહુ મોટા લોચા પડે, બહુ પ્રોબ્લેમ થઈ જાય.
અરે યાર, તારી જોડે કેટલા પૈસા પડ્યા છે?
મારી જોડી તો નથી, પણ મારા બાપુજીના પડ્યા છે પૈસા.
તો એ કેવી રીતે લાવશે? અરે ભલે તારા બાપુજી ના પડ્યા, તો એકદમના પૈસા લાવી દે, પછી બધું મારા ઉપર છોડી દે. હું તારો ભાઈબંધ નહીં પણ ભાઈ છું તારો. વિશ્વાસ રાખજે તારા ભાઈબંધ ઉપર.
પૈસા તો હું લાવી દઈશું મારા ભાઈબંધ, પણ તું અમારું ગમે તે કરીને અમારા લગ્ન કરાવી દેજે.
યાર જરૂરથી કરાવીશ યાર.
હવે હું આ ગામથી અને મારા બાપુજીથી બહુ કંટાળી ગયો છું. હું મારા પ્રેમને મળ્યા વગર નહીં રહી શકતો.
તું ફટાફટ ઘરે જા અને પૈસાનો ઇંતજામ કર અને કાલે આપણે મળીશું.
હાલે તે મારા ભાઈબંધ.
સારું ચાલ આવજે.
અને બટી પ્રકાશ, ઓય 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 આવજે.
અરે યાર, બાપુજી ભાળે ગયા, બેગ તો નહીં ભાળે ગયા હોય ને? ચલો જાતા.
બટી ઓય આવજે. અને આ બટી તું પડશે તો તને વાગશે.
હા,
અને આ ખાવા બનાવે ખાઈને જા બટી.
અરે અમને ક્યાં ખબર છે મેં બેગ ત્યાં ફેંકી છે, પૈસા છે, મેં ચોરી કરીને જઉં છું. પણ અમને હવે
અને આ બટી ખાવા બનાવી છે, તું ખાઈને જા. હવે જો જાવું ને જા,
પણ યાર બાપુજી હવે બહાર જમી લઈશું હું.
બહાર નહીં જમવું. અને આજ મને સપનું ખરાબ આવ્યું તું કે તાર જો જવાનું જ નહીં, આ તો ઘરે ને ઘરે રે.
હા, સપના કદી સાચા ના હોય બાપુજી.
ના ના, તું ઘરે રે અને આપણે જો જવું ને શું કેવું ચકાઈ ને
વાત હાચી ભાઈ, એટલે બધા સડાતું છે પડવા.
તારે આ તાર જો જવું ને આ તો હોય ને બે. હા
બાપુજી તમે બંને વાતો કરો, મારે બહુ ઇમરજન્સી કામ છે, હું
અલા પણ બટી નહીં જાવ
અલા બટી બેસ, ઘડીક
નીકળું છું યાર.
બટી.
બેસ, અમાર બેસ.
અલા મોનકી, અલા તારે ચકાઈ જોજો, મારે તો શું કરવાનું, છોકરા માનતા જ નહીં.
એ બટી, અલા ભુરાઈ આજે શીલા બધા બે તાર જુતર છે.
અલા હા હા, મને તો પણ ચિંતા થાય છે ચકો.
અરે પરેશ, બહુ મુશ્કેલીથી આ ઘરેથી પૈસા લાવ્યો છું ચોરીને, લે.
અરે યાર
અને જેમ બને એમ જલ્દી કરજે, જેમ બને એમ જલ્દી કરજે મારા ભાઈ, કારણ કે હવે મારા પ્રેમ વગર એક પલ પણ નથી ચાલતું.
સારું યાર, સારું પ્રકાશ, હવે મારા હાથમાં પૈસા આવી ગયા છે એટલે તારું કામ થઈ જશે અને તારા ભાઈબંધ પર વિશ્વાસ રાખજે પ્રકાશ.
વિશ્વાસ તો છે મારા ભાઈ, એટલા માટે આ કામ તને આપ્યું છે મારા ભાઈ.
સારું યાર,
હા મારા ભાઈ.
અલા ભુરાઈ,
અલા ચકાઈ ચેમ ઉઠતા આવો છો લ્યા?
તમારો છોકરો ભાગી ગયો કોઈ છોકરીને લઈને વાત છે.
ચકાઈ
અલા ભુરાઈ, કોઈ થાતું? અલા ભુરાઈ, અલા ભુરાઈ, કશું નથી આડો મોસમ.
ચકાઈ
અલા ભુરાઈ બેહો.
અજબ આ જગત છે, ઊંડા એના પાયા.
અલા ભુરાઈ, એ ભુરાઈ,
ચકાઈ ચકાઈ, મારા છોકરે આ શું કર્યું? મને ગામમાં મોઢું દેખાડાયો ના ના.
અલા ભુરાઈ તો,
ચકાઈ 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 ચકાઈ.
અલા ભુરાઈ તો બધા હારાવાનું થાય બે હજુ. આ ભુરાઈ, ભુરાઈ, ભુરાઈ તો લાગે જતા રહ્યા. મારે ગામમાં જઈને બધાને કહેવું પડશે કે ભુરાઈ જતા રહ્યા. હું તો જુ ફટાફટ.
એ મારા હૈયાનો હાર.
અરે યાર, આ ટાઈમ પણ થઈ ગયો છે, પરેશ હજી સુધી કેમ ના આવ્યો યાર? મને બહુ ચિંતા થાય છે યાર, કામ થશે કે નહીં થાય એ જ ખબર નહીં, મને બહુ ચિંતા થાય છે. હા, પરેશનો ફોન આવી ગયો. હા પરેશ બોલ મારા ભાઈ, તું ક્યારે આવે છે મારી જાનુને લઈને?
હવે હું નહીં આવું, હવે તારે જવાનું છે.
શું બોલે, શું મજાક કરે છે? આ મજાક કરવાનો ટાઈમ નથી મારા ભાઈ.
એ જાનુ તારી નહીં, એ જાનુ મારી હતી.
અરે યાર શું બોલે પરેશ યાર, મજાક.
એ તો પૈસા સારું આ કામ કર્યું હતું, હવે પૈસા પણ મારા થઈ ગયા અને જાનુ પણ મારી થઈ ગઈ. સારું હેડ પ્રકાશ, ગુડ બાય.
અરે પરેશ, પરેશ ફોન ના કર પરેશ.
ત્રીજો દિવસની વેલા ફાંસી કયા ભવે.
મતલબીઓથી ભર્યો છે સંસાર, મતલબીઓથી ભર્યો છે સંસાર.
જેદી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે.
તારી યાદ મારી આંખને રડાવી જાય છે. એ મારે નથી કરવી યાદ તો એ આવી જાય છે.
પેલા હસતા શીખવાડ્યું, પછી રોતા શીખવાડ્યું. પેલા હસતા.
અરે બટી, તું અહીંયા બેઠો છે? એ બટી, તું કોઈ છોકરીને લઈને ભાગી ગયો તો?
હા ચકુબા, સાચી વાત છે.
એ વાત સાંભળી તો તારા બાપુજી ઘરે આ દુનિયા છોડીને જતા રહ્યા.
ચકુબા, આ ભાગી ગયો એ વાત સાચી છે, પણ હું નહીં, પેલો પરેશ અને મારી લવર બંને ભાગી ગયા છે. નામ મારું આવ્યું છે.
એ તો બેટા, તને અમે કહીના તારા બાપુજી બેન નતા કહેતા કે એ પરિયાનો વિશ્વાસ ના કરતો તું?
હા ચકુબા, તમારી કેવી વાત સાચી હતી કે એ દોસ્ત દોસ્તી લાયક નતો, એ ગદ્દાર હતો.
આજે તે જો અમારું બેનું મોન્યું હોત ને, તો આજે તારી લવરને તું ના ખોવત કે પછી તારા બાપુજીને ના ખોવત તું.
સાચી વાત છે, પણ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું હવે ઘરે જઉં છું.
હારું, તો તું ઘરે જા. હવે મારા ગામમાં બધાને કહેવા જવું પડશે.
બાપુજી, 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 મેં તમારી વાત ના સાંભળી. તમે જે કહેતા હતા એ એકદમ સાચું કહેતા હતા. જો બાપુજી, મેં તમારી વાત સાંભળી હોત તો હું તમને પણ ના ખોવત. મારી સાથે મારા ભાઈબંધ અને મારી લવરે બંને ગદ્દારી કરી છે. એટલે જ કહું છું, પ્રેમ કોઈ કરશો નહીં અને મા બાપને કોઈ ભૂલશો નહીં. બાપુજી.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, વિસરશો નહીં. માતા હો ભલે મા બાપ તમથી ના ઠર્યા, એ લાખો કમાતા હો ભલે મા બાપ તમ.